આગળ વાત કરીએ કચ્છની, તો તાંત્રિક વિધિના નામે શારીરિક અડપલા કરતો શખ્સ ઝડપાયો. ભુજ તાલુકાના madhapar ગામે આવી ચોંકાવનારી ઘટના સામે આવી હતી. પોતે તાંત્રિક હોવાનું કહીને નડતર રૂપ બાધા દૂર કરવાના નામે આરોપીએ મહિલાને ઘરે બોલાવી હતી અને યુવતીને અર્ધબેભાન કરી સંમોહિત કરી શારીરિક છેડછાડ કરવાનો પ્રયાસ કરાયો હતો. આ યુવતીએ પોલીસને જાણ કરતા ગુનો નોંધીને આરોપીને હસ્તગત કરાયો હતો. તાંત્રિક વિધિ કરનાર vishal maharaj નામના શખ્સને પોલીસે ઝડપી લીધો છે. ક્રાઇમ પેટ્રોલ જોઈને સ્પ્રે છાંટીને યુવતીને બેભાન કરીને કુકર્મનો વિચાર આ યુવકના મનમાં આવ્યો હતો. જોકે vishal maharaj તરફથી કોઈક જે અજાણી યુવતીને સ્પ્રે છાંટીને અર્ધ બેભાન કરીને તેની સાથે કુકર્મ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. vishal maharaj તરફથી કોઈ ભોગ બન્યું હોય તેવું સામે આવે તો પોલીસ ફરિયાદ કરવા અપીલ પણ કરાઈ છે.
કાલે સાત બાર બે હજાર પચીસના ફરિયાદી બેન madhapar પોલીસ સ્ટેશનમાં આવી અને પોતાની સાથે બનેલ બનાવ બાબતે જણાવેલ કે madhapar ખાતે જ vishal maharaj તરીકે એક વ્યક્તિ જે રહે છે જલારામ સોસાયટીમાં, એમની પાસે આમને ઘરે થોડીક બીમારી ચાલતી હતી અને નડતર જેવું હતું એવો એમને શક હતો. એટલે આ vishal maharaj તાંત્રિક વિધિ કરે છે એટલે એમની પાસે ગયા અને vishal મહારાજે એમને સંમોહન કરી અને અર્ધ બેભાન અવસ્થામાં તેમના કપડાં ઉતારવાની કોશિશ કરતા બેનને ખ્યાલ આવી જતા બેન ત્યાંથી એના મધર સાથે અને બીજા બે બેન હતા એમની સાથે નીકળી ગયા હતા અને ઘરે આવીને એમના મધરને આખી વાત કરતા તેઓ પોલીસ સ્ટેશને આવી અને પોતાની ફરિયાદ આપેલ. ગુનાની ગંભીરતા સમજી.